અંકલેશ્વરના કોસંબડી ગામના રહેવાસી 63 વર્ષીય ચંપાબેન વસાવા સાથે છેતરપિંડીની ગંભીર ઘટના સામે આવી છે. ચંપાબેન India બેંકમાં પેન્શન સંબંધિત કામ માટે ગયા હતા. ત્યાંથી પરત ફરતી વખતે ઓટો રિક્ષા ચાલકોએ તેમને ઓટો રિક્ષામાં બેસાડી કોસંબડી જઈએ છે તેમ કહી વિશ્વાસમાં લીધા હતા. પરંતુ ઓવરબ્રિજ પરથી જીઆઈડીસી નોટિફાઈડ ઓફિસ નજીક પહોંચતા રિક્ષા ચાલકોએ અચાનક તેમને ઉતરી જવા કહ્યું હતું. તે સમયે ચંપાબેનને ખ્યાલ આવ્યો કે તેમના જમણા હાથમાં પહેરેલી અંદાજે 15 ગ્રામ વજનની સોનાની બંગડી કાપીને લઈ લેવામાં આવી છે. ઘટનાને અંજામ આપી ઓટો રિક્ષા ચાલકો ફરાર થઈ ગયા હતા. ઘટનાની જાણ જીઆઈડીસી પોલીસને કરાતા પોલીસે આસપાસ લાગેલા સીસીટીવી કેમેરાના આધારે તપાસ શરૂ કરી છે.
અને ક્યાં જવાના છો? તો મેં કીધું કે હું છે તો કોસંબડી જવાની છે. તો કે રોડ પર ઉતારું તો ચાલશે? મેં કહું ના, કોસંબડી ગામમાં. તે કે સારું ચાલો ને ગામમાં ઉતારી દઈશ. અને પછી એને પ્રટીન હોટલની સામેથી ચોકડીથી એ ઓવરબ્રિજ ચડાવી દીધો અને મોહન ભજીયાવાળાની એ ગલીમાં રહીને સીધું નોટિફાઈના છે તો જીઆઈડીસીનો ગેટ પાસે એ વટીને મેન રોડ પર આવ્યા. અને મેન રોડ પરથી મને એ જ રિક્ષાવાળો કહેવા માંડ્યો કે માસી તમે છે તો ઉતરી જાઓ, તમને ફાવતું નથી. અને જેવી હું ઉતરી એવો મારો હાથ પણ ખેંચાયો અને મારો હાથ ભારે ભારે થઈ ગયો. અને પછી મેં ઉતરીને તરત જ જોયું કે મારી એક બંગડી નથી. તો મેં એક રિક્ષાવાળા કાકાને બી કહ્યું, મેં કહું ભાઈ મને છે તો આ રિક્ષા જરીક તમારી દોડાવો, તમે કહેશે એટલા પૈસા આપીશ ને મને છે તો પેલી રિક્ષા પકડવાની છે. તો કે બેન મારી રિક્ષા એકલું ઠાઠ્યું છે, એટલું બધું નહીં દોડી શકે, તમે કોઈ બાઇક પર બેસી જાઓ ને કોઈની જોડે બેસીને તે રિક્ષા પકડો. પણ મને એવી કોઈ બાઇક ને એવું તેવું મળ્યું નહીં.
તમે પોલીસને જાણ કરી છે?
હા, પોલીસને પછી હું ત્યાંથી પછી પોલીસને જાણ કરી, જીઆઈડીસી પોલીસને. અને એ સાહેબ મને નોટિફાઈના છે તો જે જે કેમેરા લાગેલા છે તે ઓફિસે લઈ ગયા, ત્યાં બધું જોયું, જો બધું એ બતાવ્યું. અને પછી મને સાહેબે એવું કહ્યું કે બેન એમ કે અમે પૂરતી કોશિશ કરીશું અને મળશે તો તમને નંબર લીધેલો છે તે ફોન કરીશું.
કેટલાની બંગડી ગઈ છે તમારી?
મારી 15 ગ્રામની બંગડી ગયેલી છે.